હાઈકોર્ટે કોર્પોરેશન અને બંને તટસ્થ રીતે કરવી જોઈએ આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ પણ કર્યા છે એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઊંચાઈના નિયમો જ નક્કી કર્યા છે તેનું ઉલ્લંઘન પણ કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી

છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે જયારે લેતી વખતે આર એનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલી જે થી આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને આપીને રીડિંગ જે બનાવવામાં છે એનઓસી ત્યાર પછી નો એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે પ્લાન મંજૂર બીયુસી તમામ વસ્તુ આપે છે એટલે કોઈ પણ રેશીઓની આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનું બિલ્ડિંગ પોતાનું જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું માનવું છે અને સાથે સાથે આ આ જે જે વળતર પ્રમાણે આપે અને અંદર લઈને તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે કારણ કે એમની કોઈ વાક નથી જે વાક છે બિલ્ડરોની વાક છે એટલા માટે અમારું આ માંગણી છે બે હજાર સત્તર અમે કરતા એવો છે હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવાનું છે